યુવતીને ધમકી આપી મહુવા પંથકમાં ભુવાએ યુવતી સાથે બળજબરી કરી દુષ્કર્મ આચરી સાત ગર્ભ રાખી દીધો ભાવનગર જિલ્લાના એક પરિવારમાં ભુવાને બોલાવ્યા ભુવાએ તે જ પરિવારની યુવતી સાથે ખરાબ નજર કરી યુવતીના ઘરે એકલી હતી તે વેળાએ તેના ઘરે પહોંચી યુવતી સાથે બળજબરી કરી દુષ્કર્મ આચર્યો હતો અને કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયો હતો જે બાદ યુવતી ગર્ભવતી થતા પરિવારના સભ્યોએ યુવતીને હિંમત આપી હતી અને યુવતી પાખંડી ભુવા વિરુદ્ધ બગદાણા પોલીસમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી આરોપી ભુવાની શોધખોળ શરૂ કરી છે મહુવા પંથકમાં રહેતી એક યુવતીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમના પરિવારમાં પિતૃ નડતર હોય જેથી તેમના પરિવારના સભ્યોએ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના પીપળા ગામનો ભુવો ધીરુભાઈ ભૂંકળને બોલાવેલ હતો જે બાદમાં ભુવાએ ભુવા સ્થાપવાનું કામ પૂર્ણ કરેલ અને અવારનવાર ધીરુ ભુવાએ યુવતી સામે જોયા કરતા હતા અને ગત દિવાળીના થોડાક દિવસ અગાઉ યુવતી ઘરે હતી યુવતી એકલી હતી ઘરે તે વેળાએ આ ધીરુ ભૂંકળ તેના ઘરે પહોંચ્યો હતું અને સીધો જ રૂમમાં ઘૂસી યુવતી પાસે પાણી માંગ્યો હતો બાદમાં પાણી આપવા આવેલી યુવતીનું વાવડું પકડી બંધ કરી દીધેલ હતું અને યુવતી સાથે કરી દુષ્કર્મ આચરી ફરાર થયો હતો અને જતાં જતાં આ કોઈને તો મારી નાખવાની ધમકી આપી હતી આજ દિન સુધી યુવતીએ કોઈને જાણ કરી ન હતી અને બાદમાં અચાનક પેટમાં દુખાવ ઉપડતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો પરિવારના સભ્યો યુવતીને હિંમત આપતા યુવતીએ પાખંડી ભૂવા ધીરુ ભૂંકણ વિરુદ્ધ બગદાણા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી પેટમાં દુખાવો ઉપડતા મામલો બહાર આવ્યો પીડિતા ઘરે હતી તે વેળાએ તેમની મોટી બહેન ઘરે રોકાવા આવી હતી તે વેળાએ પીડિતા યુવતીને પેટમાં દુખાવો ઉપડ્યો હતો અને સારવાર દરમિયાન પીડિતાને સાડા સાત માસનો ગર્ભ હોવાનું જાણવા મળતા સમગ્ર હકીકત પીડિતાએ તેની મોટી બહેન સામે વર્ણવતા પુઆ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અશ્વિન ગોહેલ જીએનયુ ભાવનગર ગયા વર્ષે દિવાળીથી આશરે દસ દિવસ પહેલાં બગદાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો એક બનાવ બન્યું છે જેમાં ફરિયાદી જે ભોગ બનનાર છે પોતે એની સાથે ઘરમાં બીજાની ગેરહાજરીમાં વાડી વિસ્તારમાં એક માતાજીની સ્થાપના કરવા માટે ભુવાને બોલાવ્યા હતા ત્યાં જે ભૂવા છે એ એમની મરજી વિરુદ્ધ ઘરના બારના બારી જે છે એ બંધ કરી અને બલ જબરીપૂર્વક એમની સાથે દુષ્કર્મ આચર્યું છે જેમાં ફરિયાદીએ રાડ પાડી હતી પણ જે તે વખતે એમને ધમકી આપવામાં આવી ભૂવા તરફથી કે જે રાડ છે તો એમને મારી નાખીશ જેના લીધે ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ નથી આપી હતી એના જે પારિવારિક લોકો છે એના તરફથી હિંમત મળતા ગઈકાલે ફરિયાદીએ ફરિયાદ આપી છે ભોગ બનનારે આમાં બલજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો જે ગુનો બને છે આ મુજબ ફરિયાદ આપી છે જેમાં મગદાના પોલીસ સ્ટેશન ના પીઆઈ પીએલ ધામાએ પીએલ ધામા સાહેબે આમાં તપાસ કરી રહ્યા છે અને બી ની કલમ ચોસઠ અને ત્રણસો એકાવન બે ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આમાં જે આરોપી છે એની તપાસ અત્યારે ચાલુ છે